Alpeshbhai Dholariya કોઈ રામજી મંદિરના પૂજારી નથી, રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે થઈ કોઈ લોબી કામ કરતી હોય, એ એક બહુ સ્વાભાવિક વાત છે. અલ્પેશ ઢોલરિયાનો પરિવાર એ તમારો ને મારો પરિવાર છે ને અલ્પેશ ઢોલરિયાની મા બેન દીકરી તમારી ને મારી મા બેન દીકરી છે. તો આપણે બધા, હું તમને આ જાહેર મંચની ઉપરથી પૂછવા માંગુ છું કે ભાઈ આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી પહોંચ્યા, કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચે તો આપણે એમને બેઠું રહેવાનું છે?
Gondal ખૂબ ચર્ચામાં છે અને ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. અને પહેલા જે ઘટનાઓ બની છે એ ઘટનાઓ સૌ કોઈને યાદ છે. આજે ચર્ચા કરવી છે ગણેશ ગોંડલની. તમે એ ઘટના એ સાંભળી હશે કે એક ક્ષત્રિય સમાજનો યુવાન અને એક પાટીદાર સમાજના યુવાનનો ઝઘડો થાય છે, માર મારવામાં આવે છે, પોલીસ ફરિયાદ પણ નોંધાય છે, પછી સમાધાન થઈ જાય છે અને પછી એક ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજની એક બેઠક યોજાય છે. આ બેઠકની અંદર Alpesh Dholariya એવું નિવેદન આપે છે કે જયરાજસિંહ જાડેજા તો મારો બાપ સમાન છે. આ એક નિવેદનનો કટકો ખૂબ સોશિયલ મીડિયા પર વાયરલ થયો અને પાટીદાર સમાજના આગેવાનો અને યુવાનો એવું કહી રહ્યા હતા કે અલ્પેશભાઈ તમે પાટીદાર સમાજમાંથી નીકળી જાઓ અને જાડેજા પરિવારમાં સામેલ થઈ જાઓ, કારણ કે તમે આવું બોલ્યા છો. હવે જ્યારે આ આખી ઘટનાનું સમાધાન થઈ ગયું, એ ઘટના પણ પૂરી થઈ ગઈ અને એમાં સમાધાન થઈ ગયા, પોલીસ કેસ પરત લેવાઈ ગયો, બધી એમાં ચર્ચા વિચારણા બધું થઈ ગયું, બેઠકો પણ થઈ ગઈ, તો હવે ફરી એકવાર એ ચર્ચા કેમ કરવી પડે, આજે એના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ગોંડલની અંદર જે ઘટનાઓ બની રહી છે તેને લઈને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થયા. એક તરફ બાહુબલી નેતા જયરાજસિંહ જાડેજા અને એનો પુત્ર ગણેશસિંહ જાડેજા, આ બંનેના નામ ખૂબ ચર્ચામાં રહેશે. પહેલા જે રાજકુમાર જાટવાળો જે કેસ બન્યો એ કેસમાં પણ હજી સુધી કોઈ જાતની કહેવાય ને કે કોઈ ન્યાય માટે જે પિતા છે તે ઝંખી રહ્યા છે. જે આરોપો ganesh jadeja અને જયરાજ જાડેજા ઉપર લગાડવામાં આવ્યા છે તે આરોપો પણ એ આરોપો ઉપર પણ અત્યારે તપાસ ચાલુ થઈ રહી છે. બીજી તરફ ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજના યુવાનો વચ્ચે જે ઝઘડો થયો હતો તેમાં તો સમાધાન પણ થઈ ગયા હતા અને એ સમાધાન પછી પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજની એક મિટિંગ યોજાઈ અને મિટિંગની અંદર Alpesh Dholariya કે જેમણે એ પાટીદાર સમાજમાંથી આવે છે અને એમણે નિવેદન આપ્યું હતું કે ગણેશ જાડેજાને આવનારી 2027માં એ ચૂંટણીમાં ધારાસભ્ય અમે બનાવીશું ને પટેલ સમાજને ખંભે બેહાડીને ધારાસભ્ય બનાવીશું. એટલે જો કોઈને એવી લાળ ટપકતી હોય કે ગોંડલની અંદર ધારાસભ્ય બનવું છે તો મારા ભાઈ આઘા રહેજો, કારણ કે અહીંયા અમારો ગણેશ તૈયાર છે.
આ એક નિવેદન આપતાની સાથે જ પાટીદાર સમાજના આગેવાનો અને યુવાનો એવું કહી રહ્યા હતા કે અલ્પેશભાઈ, તમે પાટીદાર સમાજના આગેવાન છો તો પછી તમે એવું કેમ બોલો છો? સ્વાભાવિકપણે એ જે સ્થાન પર છે ત્યાં સ્થાન પર પહોંચાડવામાં ganesh jadeja અને જયરાજસિંહ જાડેજાનો મોટો હાથ છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા માર્કેટ યાર્ડના એ ચેરમેન પણ કહી શકાય. ત્યાં સુધી પહોંચવામાં એમણે કેટલી મદદ કરી હશે. જો અલ્પેશ ઢોલરિયાએ પણ ganesh jadeja અને જયરાજસિંહ જાડેજા માટે કંઈ કર્યું હશે તો જ જયરાજસિંહ જાડેજા અને ganesh gondal એના માટે એટલું કરતા હોય. હવે વાત આજે એ છે કે ગઈકાલે સુલતાનપુરમાં રાત્રે જન આક્રોશ સભા યોજાઈ. આ જન આક્રોશ સભાની અંદર ગણેશ જાડેજાએ જે લોકોએ Alpesh Dholariya ઉપર સવાલ ઊભા કર્યા હતા એ અલ્પેશ ઢોલરિયાએ તો સવાલના જવાબ ન આપ્યા, પણ ગણેશ જાડેજાએ Alpesh Dholariya વતી એ વિરોધીઓને જવાબો આપ્યા અને કહ્યું કે ભાઈ, જ્યારે Alpesh Dholariya સુધી વાત પહોંચી હતી બરાબર હતી, ત્યાં સુધી Alpesh Dholariya થોડો રામ મંદિરનો પૂજારી છે ભાઈ. આ વાત ગણેશે કરી હતી. પણ જ્યારે અલ્પેશ ઢોલરિયાના મા બેન દીકરી ઉપર વાત આવે ત્યારે આપણે ચૂપ નહીં બેસી શકીએ. ગણેશ જાડેજાએ એ જાહેર મંચ પરથી વિરોધીઓ પર આકરા પ્રહારો કરી અને એમણે ટોણા માર્યા હતા અને કહ્યું હતું કે જે જે મતલબ કે જિગીષા પટેલ હોય, અલ્પેશ કથિરિયા હોય, પછી મેહુલ બોઘરા હોય, આ બધા જ લોકો, વરુણ પટેલ હોય, આ બધા જ લોકોના નામ સાથે ત્યાં હાય હાયના નારા પણ લગાડ્યા. હાય હાયના નારા લગાડતાની સાથે જ ફરી એકવાર પાટીદાર સમાજના આગેવાનોમાં કંઈક હવે નવી ચૂલ ઉપડી છે કે હવે તો આપણે લડી લેવું છે, કારણ કે જિગીષા પટેલ ઓલરેડી ગોંડલમાં જઈને આવ્યા છે. એ જ્યારે રાજુ સખિયાને બધી સાથે મુલાકાત કરીને આવ્યા ત્યારથી જ ગોંડલનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. પણ ગણેશ ગોંડલે Alpesh Dholariya માટે શું વાત કરી હતી અને પેલા વિરોધીઓ છે તેમને શું વળતો જવાબ આપ્યો હતો, સાંભળો પેલા.
અલ્પેશભાઈ ઢોલરિયા માથે ટીકા ટિપ્પણી કરવામાં આવી ત્યાં લગી આપણને કોઈ જાતનો વાંધો નથી. અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ રામજી મંદિરના પૂજારી નથી, રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે થઈ કોઈ લોબી કામ કરતી હોય, એ એક બહુ સ્વાભાવિક વાત છે. ત્યાં લગી અમને કોઈને દુઃખ નહોતું, પણ આજ ખૂબ હૃદયના ભાવથી ને દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અલ્પેશ ઢોલરિયાને એક બાજુ મૂકીને અલ્પેશ ઢોલરિયાના પરિવારને, અલ્પેશ ઢોલરિયાના દીકરી લગી લોકોએ વાત પહોંચાડી, આપણા માટે ખૂબ શરમજનક ને દુઃખની વાત છે. અલ્પેશ ઢોલરિયાનો પરિવાર એ તમારો ને મારો પરિવાર છે ને અલ્પેશ ઢોલરિયાની મા બેન દીકરી તમારી ને મારી મા બેન દીકરી છે. તો આપણે બધા, હું તમને આ જાહેર મંચની ઉપરથી પૂછવા માંગુ છું કે ભાઈ આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી પહોંચ્યા, કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચે તો આપણે એમને બેઠું રહેવાનું છે? બે હાથ ઊંચા કરીને એમને બેઠું રહેવાનું છે? એને જવાબ આપવો જરૂરી છે, એને તાકાતથી જવાબ આપવો છે. તો તમારા માધ્યમથી આજની સભામાં હું એ લોકોને જવાબ આપું છું કે ભાઈ Alpesh Dholariya ગોંડલનો દીકરો છે, લેવા પટેલ સમાજનો દીકરો છે. Alpesh Dholariya એ ભૂતકાળની અંદર ગોંડલના 18 વર્ણના લોકોને રાખીને એને ખૂબ સારા એવા કાર્યો કરેલા છે, એના બધાને આપણે સૌ સાક્ષી છીએ. બીજું કે આ બાબતને લઈ અને લગભગ ઘણા સમયથી એક તો
તો તમે જેને સાંભળ્યા એ ગણેશસિંહ જાડેજા છે, ગોંડલના ધારાસભ્યના પુત્ર, એટલે ગીતાબા જાડેજાના પુત્ર અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર. અને આ આખી ચર્ચાની અંદર વિરોધીઓ પર આકરા પ્રહારો કરતા જોવા મળ્યા ganesh jadeja. હવે આ જે આગેવાનો પર પ્રહારો કર્યા એની તો જોકે હજી સુધી કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી, પણ શું પાટીદાર સમાજ હવે આ જૂથ સામે મળશે કે પછી જેમ જયરાજ જાડેજા Ganesh જાડેજાએ કીધું કે મારી ગાડી ગમે ત્યાં ફરતી જ હોય છે, આડા ન આવતા, તો શું હવે ગોંડલની અંદર પાટીદાર વર્સિસ ક્ષત્રિય સમાજ થશે? સૌથી મોટો સવાલ એ, કારણ કે ગોંડલ આસપાસના વિસ્તારોમાં સૌથી વધારે વસ્તી હોય તો એ પાટીદાર સમાજની છે. રાજકોટથી લઈને ગોંડલ, જેતપુર આપણે જોઈએ તો, અને એમાંય ખાસ કરીને કડવા લેવા પટેલ આપણે જે કહીએ છીએ, અને એમાં પણ જે અલગ અલગ જૂથો છે, એટલે કે અલ્પેશ ઢોલરિયાનું જે જૂથ છે એ જયરાજ જાડેજા અને ganesh gondal સાથે જોડાયેલું જૂથ છે. એમાં પણ હજારોની સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો, નાના નાના બાળકો, મહિલાઓ બધા જ જોડાય છે અને એમાં આવે પણ છે, એની સભા હોય તો ત્યાં પહોંચે પણ છે. પણ હવે એ જોવાનું રહ્યું કે આ નિવેદનથી કોને મોટો ફટકો લાગે છે. આ મુદ્દા પર તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.